જામનગર જિલ્લા અને મોરબી જિલ્લાની બોર્ડર પર આવેલા દુધઈ ગામ કે જ્યાં વર્ષોથી પ્રાથમિક સુવિધાઓનો અભાવ જોવા મળી રહ્યો છે. હાલ જામનગર અને કચ્છને જોડતો કોસ્ટલ હાઈવે બનાવવામાં આવી રહ્યો છે, જેના કારણે ગામમાં થોડી ઘણી બચેલી સુવિધાઓ અને મિલકતોને પાડી દેવામાં આવતા ગ્રામજનોએ ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે. આવનારા દિવસોમાં જો યોગ્ય સુવિધાઓ નહીં આપવામાં આવે તો તમામ ચૂંટણીનો બહિષ્કાર કરી લોકશાહીના મહાપર્વથી વંચિત રહી સરકાર સામે મોરચો માંડી વિરોધ કરવાનો નિર્ણય કર્યો છે. શું છે ગામ લોકોની માંગ, જોઈએ આ અહેવાલમાં.
ફરી એકવાર લોકસભાની ચૂંટણી પહેલાં બહિષ્કાર છે તે બહિષ્કાર જોવા મળી રહ્યો છે. જે પ્રકારે જામ દુધઈ જે ગામ છે ત્યાં લોકોએ ચૂંટણીનો બહિષ્કાર છે તે બહિષ્કાર કર્યો છે, કારણ કે છેલ્લા ઘણા સમયથી આ જે ગામ છે તે ગામને ઘણી બધી સમસ્યાઓ છે તે સર્જાઈ રહી છે અને આ સમસ્યાઓના કારણે આખરે જે ગામજનો છે તે ગ્રામજનો દ્વારા ચૂંટણીનો બહિષ્કાર છે તે કરવામાં આવ્યો છે. ગ્રામજનો આપણી સાથે છે. શું કહેશો, જે પ્રકારે લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે અને ચૂંટણીનો બહિષ્કાર છે તે તમે કર્યો છે?
ચૂંટણીનો બહિષ્કાર જે રોડ રસ્તાના કામકાજ છે, બરાબર, છેલ્લા કેટલાક વર્ષથી જોવા જાય તો કંઈ કામ જ નથી થયા, ઉપર કોઈ કંઈ ધ્યાન નથી દેતું, બરાબર. એકાદ પ્રશ્ન એકાદ પત્રમાં આપ્યું હોય તો એકાદ પ્રશ્નનું સોલ્યુશન એને કર્યું એમાં અમે ના નથી પાડતા, ઠીક છે. પણ આ ઘણા લોટો એવા પ્રશ્ન છે કે જેનું કોઈ સોલ્યુશન જ નથી થયું અને ગમે ત્યારે કંઈક આ પ્રશ્ન છે, આ તમારું થઈ જશે, એ રીતે કરીને પ્રશ્નને ટાળી દે છે. અને તે પછી રોડ રસ્તા વિભાગ વાળા જે આનો મેન અધિકારી હોય છે અહીંનો, બરાબર, એમ કહી દેશે કે હાલો હું કરી દઈશ, તે પછી એનું ટ્રાન્સફર કરી નાખે છે, એ ક્યાંય જોવા જ નથી મળતો. આવી રીતે જ બધા એના જવાબ આપે છે અને આવી જ રીતે ગામજનોને રમાડવાના ધંધા કરે છે.
બિલકુલ, તો જે ગ્રામજનો છે તેમની સાથે વાત કરીશું. હજુ પણ જે રોડ કોસ્ટલ હાઈવે છે તે બનાવવામાં આવ્યો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ગામને અન્યાય છે તે થયો છે અને હાલ તેનો વિરોધ છે તે ગ્રામજનો કરી રહ્યા છે. શું કહેશો, કેવો પ્રકારનો?
એ લોકોએ એની રીતે જ આજે કામકાજ કરે છે. ગામના લોકોને કાંઈ પ્રશ્ન હોય એને રજૂઆત કરે તો એ લોકો એમ કહે કે એ તમારું થઈ જશે. અને ઉપરનો જ રોડનો જે કોઈ પણ અધિકારી અહીંયા નોકરી કરતો હોય એ 15 દિવસ રહી, 15 દિવસ પછી બીજે વહી જાય છે. અમે ઉપર ધારાસભ્યને રજૂઆત કરી દીધી છે, પણ જે અમારે સોલ્યુશન આવવું જોઈએ એ કોઈ જાતનું હજી આવ્યું નથી.
બિલકુલ, જે પ્રશ્ન છે તે પ્રશ્ન ઘણા બધા છે. જે પ્રકારે ચૂંટણી નજીક આવી રહી છે, હાલ કેવા પ્રકારની સમસ્યા છે તે ગ્રામજનોને ભોગવવી પડી રહી છે. આવનારા દિવસોની અંદર જો સમસ્યાનું સોલ્યુશન નહીં આવે તો કયા પ્રકારની સ્થિતિ છે તે ગ્રામજનોની રહેશે?
આજે રોજ અમારા ગામે ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે. ચૂંટણીનો બહિષ્કાર ફક્ત આ ચૂંટણી માટે નથી, આવનારી તમામ ચૂંટણી માટે છે, જ્યાં સુધી ગામના પ્રશ્નનું સોલ્યુશન ના થાય. ગામની અંદર ઘણા બધા પ્રશ્નો છે. છેલ્લા ઘણા વર્ષોથી હું કહું ને કે અમારું ગામ જે નવું ગામ બન્યું હતું ત્યારે નરેન્દ્ર મોદી સાહેબના હસ્તક જ આનું ઓપનિંગ થયું હતું. ત્યારથી લઈને આજ પછી કાંઈ કાર્ય જ નથી થયા, હોય તો ગયણા ગાંઠા થયા હશે કાર્ય, બાકી કાર્ય જ નથી થયા. તો ઉપર સુધી વાત પહોંચે એના માટે થઈને અમે આ બહિષ્કાર કર્યો છે, કારણ કે અહીંયા તો અમારે સાંસદ સુધીની રજૂઆત થઈ ગઈ છે પણ કોઈ ધ્યાન નથી દેતું. પણ અમને વિશ્વાસ છે નરેન્દ્રભાઈ મોદી ઉપર કે અમારા ગામનું એને પાસે પ્રશ્ન પહોંચશે તો એના હસ્તે જે આનું ઉદ્ઘાટન થયેલું છે તો એને દુઃખ થશે અને અમારા ગામ તરફ જોશે, કારણ કે આ જામનગર જિલ્લાનું છેલ્લું ગામ છે. એટલે છેલ્લો જે છેલ્લી પાટલીનો જેમ વિદ્યાર્થીઓને આપણે ધ્યાન ન દઈએ શિક્ષક, એવી જ રીતે આમાં ધ્યાન નથી દીધું અને અમને ઘણો બધો અન્યાય થયો છે. રોડ રસ્તાના કામ ક્યારેય થયા નથી, પાણીની કંઈ કોઈ પણ જાતની યોગ્ય વ્યવસ્થા નથી, પાણીના નિકાલની વ્યવસ્થા નથી, એટલે આવા ઘણા બધા. અને આ જે નવો રોડ બન્યો છે જે ભારતમાલા પ્રોજેક્ટ અંતર્ગત, એની અંદર જે પણ અમારા ગામને નુકસાની ગઈ છે એ નુકસાનીનું પૂરું વળતર નથી મળ્યું અને જે ખેતરમાં જવાના રસ્તા હતા એ રસ્તા સરખા નથી, એટલે ખેડૂતને પણ જાજી તકલીફ છે. એટલે આજે અમારું ગામ બોલ્યું છે આટલા વર્ષ પછી. અને અમારે સરકાર પાસે એટલી આશા છે કે ચૂંટણી પહેલાં અમારા પ્રશ્નનું સોલ્યુશન લેખિતની અંદર આપે, મૌખિકમાં અમે હવે કાંઈ સ્વીકારવાના નથી. બસ આજ.
છેલ્લી પાટલીમાં બેઠો હોય વિદ્યાર્થી, તેના ઉપર ધ્યાન નથી આપવામાં આવતું, પરંતુ અહીં જે સ્કૂલ હતી તે સ્કૂલ પણ પાડી દેવામાં આવી છે. હાલ વિદ્યાર્થીની કેવી સ્થિતિ? કારણ કે સરકારનો નિયમ છે કે ભણે ગુજરાત તો આગળ વધે ગુજરાત, તો આ કઈ રીતે વધશે?
એ 100% વાત સાચી છે તમારી કે આજે અમારી ગામની અંદર જે એક શાળા હતી, જે શાળાની અંદર વિદ્યાર્થીઓ ભણીને જે સરકાર કહે છે એના નિયમ પ્રમાણે કે ભણે ગુજરાત, એ રીતની જે વાત હતી એ રીતે આજે અમારી સ્કૂલ પાડી દેવામાં આવી છે. સ્કૂલનું કંઈ વળતર કે જે કંઈ વાત હતી, કંઈક ચોપડામાં શું થયું કંઈક અમને ખબર નથી ગામજનો, પણ ઉપર કંઈક મોટી ગેમ રમાય એવી વાતો ચાલી રહી છે. આજે અમારા જે છોકરાઓ જૂના ગામના છે, જે શાળા હતી એને અહીંથી 1.5 કિલોમીટર દૂર જે શાળા છે એ આવવું પડે છે અને હાઈવે ઉપર અત્યારે રોડનું કામ ચાલુ છે, ભય અકસ્માતનો ભય રહેલો છે. તો આમાં સરકારશ્રી આ વસ્તુ પર થોડું ધ્યાન આપે.
બિલકુલ, તો ભણશે ગુજરાત, આગળ વધશે ગુજરાત, પરંતુ જામદુધઈનું જે જૂનું ગામ છે ત્યાં જે સ્કૂલ હતી સ્કૂલ પાડી દેવામાં આવી છે. હાલ વિદ્યાર્થીઓને પણ નવા ગામ છે ત્યાં જે સ્કૂલ છે તે સ્કૂલ ખાતે ભણવા આવવું પડી રહ્યું છે, પરંતુ મોતનો ભય છે તે લાગી રહ્યો છે, કારણ કે જે પ્રકારે કોસ્ટલ હાઈવે બનાવવામાં આવ્યો છે તે કોસ્ટલ હાઈવે પસાર કરી અને આ જે વિદ્યાર્થીઓ છે તે વિદ્યાર્થીઓને ભણવા આવવું છે. ત્યારે આવનારા દિવસોની અંદર જો આ જે જામદુધઈ ગામ છે તેમના પ્રશ્નનું સોલ્યુશન નહીં આવે તો ગામજનો દ્વારા કહી શકાય કે ચૂંટણીનો બહિષ્કાર છે તે અત્યારે કરવામાં આવી રહ્યો છે. નમસ્કાર.